નમસ્તે અને હર હર મહાદેવ. આજના વિડીયોમાં સ્વાગત છે. આજના વિડીયોમાં મારી પાસે આવી છે સરસ સરસ ગાડીઓ, જેને જોઈને તમારું મન રંગાઈ જશે અને પરવાઈ જશે. તો આજના વિડીયોમાં હું તમને બતાવવાનો છું ઇઓન ગાડીઓ. આજનો વિડીયો બહુ મસ્ત થશે, તમે જુઓ તમે એન્ડ સુધી અને હા, નિહાળો આ વિડીયોને. અને જેને ગાડી ગમે સેકન્ડમાં સારી સારી મસ્ત મસ્ત તમારા માટે શોધી શોધીને એવી એવી ગાડી લાવું છું ને જે ક્યાંય જ ના મળે. કોઈ પણ જગ્યાએ તમે ફરતા હશો, સારી ગાડી શોધવા જતા હશો પણ નથી મળતી. જેમ કે બજારમાં તમે કોઈ સારા કપડાં ખરીદવા જાઓ પણ જેવા જોવે એવા ના મળે અને મળે તો મોંઘા મળે છે. તો હું તમને જેવી વસ્તુ જોવે એવી જ વસ્તુ અપાવીશ, પણ મોંઘી નહીં, સસ્તી ભાવની, સમજ્યા ને તમે? ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. ગાડી બતાવી દઉં. હવે તમને ગાડી બતાવવા જઈ રહ્યો છું. હવે તમને સૌથી પહેલાં બતાવવાનો છું આ ગાડી. આ ગાડી જુઓ, આ ગાડી વેચવાની છે, 2013 મોડલવાળી છે, 1.95માં વેચવાની છે, પેટ્રોલવાળી છે અને હુન્ડાઈ ઇઓન ફર્સ્ટ ઓનરવાળી. આ અમદાવાદ જોવા મળશે. 60,000 કિલોમીટર ફરી ચૂકેલી છે, ફર્સ્ટ ઓનર છે અને ગાડી કમ્પ્લીટ લાગે છે. મેઘનાવાળી ગાડી છે, બરોબર છે ને મસ્ત. જેને પણ આ ગાડી પસંદ આવી હોય, ફોટા જોઈ શકો છો, સીટના કવરો જોઈ શકો છો, મસ્ત લાગે છે. સીટના કવરો ફાટેલા નથી, જૂના નથી અને ભંગાર નથી, બધી રીતે નવું છે અને વસ્તુ લાગે છે, ભંગાર નથી લાગતી, આમ ક્વોલિટીવાળી લાગે છે. અને વસ્તુ તમને સારી ખરીદો એના માટે જ અમે એ પ્રયત્ન કરું છું હું તો. વસ્તુ સારી હોય એ જ આપણે મેન વસ્તુ છે, ખબર છે ને? તો આ ગાડી તમને ગમી હોય પણ પેટ્રોલની છે એ જણાવી દઉં અને 1.95માં વેચવાની છે. ફટાફટ લેવા માટે તમે મને કહેજો. જોઈ શકો છો ગાડી તમને કેવી લાગી. ચાલો હવે આપણે બીજી ગાડી જોઈએ છે, એ પણ પસંદ હોય તો જણાવજો. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ બીજી પેટ્રોલવાળી ગાડી. હવે તમે આ ગાડી જુઓ, આનો ભાવ રાખેલો છે 2,50,000 રૂપિયા. ઇઓન પેટ્રોલવાળી, હુન્ડાઈ ઇઓન પેટ્રોલવાળી છે, બે ઓનર, પ્યોર પેટ્રોલ અને 72,000 કિલોમીટર ફરી ચૂકેલી, 72, 2015 મોડલ છે. એરા પ્લસવાળી ગાડી છે આ અને ગાડી મસ્ત લાગે છે. હવે આ ગાડી ક્યાં જોવા મળશે? તો આ અમદાવાદ જ છે. અમદાવાદમાં તમે રહેતા હોય તો અમદાવાદમાં તમને ગાડી મળી રહે છે 2,50,000, સારી કન્ડિશનવાળી, 2015 મોડલ અને બે ઓનરવાળી, પેટ્રોલવાળી. તમને પોસાય, તમારે લેવી હોય તો ગાડીનો કલર પણ મસ્ત છે, ગ્રે કલરની ગાડી છે, પસંદ આવી જશે તમને. લેવા માટે ફટાફટ તમે મને કહી શકો છો અને જણાવજો. હવે આના પછી બીજી ગાડી જોઈએ છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ બીજી ગાડી.
આ ગાડી જુઓ, આનો ભાવ કેટલો રાખેલો છે? 1,68,000 રૂપિયા. 2011 મોડલ, 45,000 કિલોમીટર ફરી ચૂકેલી અને આ ગાડી પણ સરસ છે, કન્ડિશન મસ્ત છે, પ્યોર પેટ્રોલની છે આ ગાડી. અને હા, કે આ ગાડી બધી રીતે કમ્પ્લીટ લાગે છે, ફર્સ્ટ ઓનર છે, ફર્સ્ટ ઓનરવાળી ગાડી છે. તમને આ ગાડી પસંદ હોય તો પણ અમદાવાદમાં પડી છે, 2011 મોડલ, પણ પેટ્રોલ છે એ કહી દઉં છું તમને. ગાડી કન્ડિશનમાં મસ્ત લાગે છે મારા હિસાબે. તમારે લેવી હોય તો લેવા માટે તમે મને કહી શકો છો. ચાલો હવે છેલ્લી જોઈએ છે. હવે તમને બતાવી દઉં, આ બીજી ગાડી છેલ્લી આવી ગઈ આપણી પાસે. આ પણ પેટ્રોલની છે. આનો ભાવ રાખેલો છે 1,90,000 રૂપિયા. 2011 મોડલ, અમદાવાદની છે, 30,000 કિલોમીટર ફરી ચૂકેલી ગાડી, જેનિયસ, ફર્સ્ટ ઓનર, ડિજિટલ પેટ્રોલવાળી અને કિલોમીટર તમે કહી દીધું ને 30. અને ગાડી બ્રાન્ડ છે, ટાયરો બ્રાન્ડ છે, અંદરનું એન્જિન બ્રાન્ડ છે, ગાડી બધી રીતે આખી બ્રાન્ડ છે. તમને પસંદ હોય અને લેવી હોય તો લેવા માટે તમે મને જલ્દીથી કહી શકો છો. અને હા, કે આ વિડીયોમાં કોઈ નવા આવ્યા હોય ને તો સબસ્ક્રાઈબ કરી નાખો, પછી ઘંટડી આવે એને પણ દબાવી દેજો, કેમ કે નવા વિડીયો આવે છે તમે જોઈ શકો. ત્યાં સુધી આવજો.